હા હા, હું તલ શેકી રહ્યો છું, કારણ કે તલ સાંકળી આજે બનાવી છે. શિયાળો ચાલુ થયો છે, ઠંડી ભરપૂર પડે છે અને ઠંડીની અંદર હાડકાને મજબૂત કરવા માટે જો કોઈ સૌથી ઉપયોગી તત્વ હોય તો એ છે તલ. અને એટલા માટે જ આપણા પૂર્વજો, આપણા ગઢિયાઓ શિયાળામાં તલનો વધારે ઉપયોગ કરતા, tal ni chikki બનાવતા તલ સાંકળીમાં. એ ઉપરાંત ઉત્તર ગુજરાતની અંદર જેને કચરિયું કહેવામાં આવે છે, દક્ષિણ ગુજરાત બાજુ જેને લોકો તલની સાની બોલતા હોય છે, તલના તેલનું માલિશ પણ લોકો કરતા હોય છે. આ બધુંય શરીર માટે બહુ ફાયદાકારક છે. અને ઓબ્વિયસલી જો શરીર સારું હશે તો જ મન સારું રહેશે અને મન સારું રહેશે તો જ ભક્તિ થશે. એ ન્યાય આપણે સાત્વિક રેસિપીની આપણે આ વીડિયો સિરીઝમાં આજે સૌને ભાવે, નાના બાળકોથી લઈ અને મોટા વડીલોને પણ ભાવે એવી આ તલ સાંકળીની સુંદર રેસિપી આપણે જોઈએ છીએ. હાલ તલને અમે શેકી રહ્યા છીએ, તલને સારી રીતે શેકવાના છે અને પછી આપણે આગળની વિધિને સમજીએ છીએ. ખૂબ જ સરળતાથી, એકદમ ઇઝી. અને અમે જે સંતો યુઝ્યુઅલી ગોળનો પાયો કેવી રીતે લેતા હોઈએ છીએ, જે બહુ સરળ છે, આજના દિવસે શીખી લઈએ. સૌને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, હરિ બોલ. થોડા કાળાશ પડતા થશે તલ, એટલે તલ શેકાઈ ગયા સમજવા. અને પછી આપણે એને સારી રીતે ઠરવા દેવાના છે. ખાસ કરીને જ્યારે તલને શેકાઈ જાય પછી એના એ જ બકડિયામાં ન રાખશો, નહીંતર બળી જશે, કારણ કે બકડિયું જે લીધું હશે એ ગરમ વધારે હોય અને પડ્યા પડ્યા તલ છે એ બળી જતા હોય છે. તો તલને સારી રીતે શેકી અને પછી આપણે ગોળનો પાયો કરીએ. ભક્તો, તલ સાંકળી છે એની અંદર યુઝ્યુઅલી ખાંડનો ઉપયોગ થતો હોય છે અને તલની ચિક્કીની અંદર એ ગોળનો ઉપયોગ આપણે કરતા હોઈએ છીએ. જો કે ગોળ અને ખાંડ એ બંને કોઈ પણ આપણે લઈ શકતા હોઈએ, પણ ગોળ છે એ વધારે હેલ્ધી કહેવાય છે, એટલે દેશી ગોળમાં પણ સારી બનતી હોય છે. પણ આજે આપણે સફેદ ગોળનો ઉપયોગ કરી રહ્યા છીએ. હું રિકમેન્ડ કરીશ કે દેશી ગોળ વાપરો તો વધારે સારું, બાકી સફેદ ગોળમાં ચિક્કી છે સહેજ સારી બનશે, જેને આપણે કોલ્હાપુરી ગોળ કહેતા હોઈએ છીએ. હાલ આપણે પાંચસો ગ્રામ તલ લીધા છે અને સારી રીતે શેકાઈ રહ્યા છે. આવી રીતે જોઈએ છીએ તો હજી અમુક દાણો પીળો પડેલો એટલે કે કાળો લાગે છે, એ સિવાય ઝાઝા દાણા કાળા નથી લાગતા, એટલે હજી શેકાવા દઈશું એને. મેં ગેસની ફ્લેમ ધીમી રાખી છે, મીડિયમ ધીમી. વધારે ફાસ્ટ રાખીશું તો તલ બળી જશે, દાજી જશે, એટલે ધીમા તાપે જ આપણે એને શેકવાના છે. અંદરની અંદરની ગરમીથી જે પોતે શેકાય એ વધારે સારું રહેશે. સતત પાંચથી સાત મિનિટ સુધી આપણે એને પકાવ્યા છે.
બસ એટલો જ ટાઈમ લેશે, વધારે ટાઈમ નહીં લે. અને પછી મેં પહેલાં વાત કરી હતી એ પ્રમાણે બકડિયાની અંદર આપણે તલને રાખવાના નથી, આપણે એને બીજા વાસણની અંદર કાઢી લેવાના છે. અને અંદર નાખ્યા પછી પણ સારી રીતે એને ફેલાવી દેજો, જેથી અંદરો અંદરની ગરમીથી એ દાજી ન જાય, બળી ન જાય. તલને આપણે ઠંડા કરી દેવાના છે. પંખા નીચે રાખીએ તોય વાંધો નથી, એસીમાં રાખીએ તોય વાંધો નથી. તલ ઠંડા થઈ જવા જરૂરી છે. જ્યાં સુધીમાં તલ ઠંડા થશે ત્યાં સુધીમાં આપણે ગોળનો પાયો કરી લઈએ છીએ. ગોળનો ટેસ્ટ છે એમાં સારો વધારે લાગશે, એટલે થોડોક વધારે ગોળ રાખો, મતલબ કે સામે સામે રાખો તોય ચાલે અને થોડોક ઓછો કરો. પાંચસો ગ્રામ તલ હોય તો સામે ચારસો ગ્રામ ગોળ નાખો તો ચાલે. મેં અત્યારે સામે સામે ગોળ રાખ્યો છે, પાંચસો ગ્રામની સામે પાંચસો ગ્રામ. આપણે અડધો કટોરો પાણી નાખ્યું છે, ફક્ત ને ફક્ત ગોળને પીગાળવા માટે, પીગળવાની શરૂઆત થાય એના માટે. ગેસની ફ્લેમને શરૂઆતમાં આપણે હાઈ રાખી શકીએ છીએ જ્યાં સુધી ગોળ ઉગળી જાય ત્યાં સુધી. પછી આપણે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર ચાસણીને પકાવીશું. ફક્ત ગોળ આપણો પીગળી રહ્યો છે, પાયો તૈયાર થાય ત્યાં સુધીમાં આપણે તલ સાંકળીને પાથરવા માટેની વ્યવસ્થા કરી લઈએ. તમે થાળી ઉપર પણ કરી શકો છો અને પ્લેટફોર્મ હોય તો એના ઉપર પણ ચાલે છે, આરસ ઉપર પણ કરી શકો છો. અમે હાલ લાકડાના પ્લેટફોર્મ ઉપર કરી રહ્યા છીએ, પણ સારી રીતે ગ્રીસિંગ કરી લેવું જરૂરી છે, નહીંતર તલ સાંકળી છે એ ઉખડશે નહીં. થાળીમાં તમે પાથરો તો પણ વધારે સારું. એમાં તો કેવું છે કે ઘી કદાચ જામી જાય નીચે તો થાળી ગરમ કરો તો તરત જ ઉખડી જાય. અને એવી જ રીતે ઘણા લોકો તેલનો ઉપયોગ કરતા હોય છે, કોઈ વાંધો નથી, ચાલે, પણ અમે ઘીનો ઉપયોગ કરીએ છીએ જેથી સુગંધ છે, સ્મેલ છે એ સારી આવે. ભક્તો, ગોળની ચાસણી તૈયાર થઈ કે નહીં એના માટે અનુભવી લોકો જે હોય છે તો જુએ ત્યાં એને ખ્યાલ આવી જાય કે ભાઈ ગોળ લાલ થયો છે, કેટલો લાલ થયો છે, કેવી તાપની ધારા છે, અને એ પ્રમાણે લોકો ડિસાઇડ કરી નાખતા હોય છે. પણ આપણે કાચા કારીગર છીએ તો આપણે પાણીનો ઉપયોગ કરીશું. અને હાલ આ પદ્ધતિ ઘરે ઘરે ગૃહિણીઓ જોતી થઈ ગઈ છે અને લગભગ બધાને આવડતું જ હોય છે, આવી રીતે જ લોકો જોતા હોય છે. તો પાણીનો કટોરો લઈ અને ચિલ્ડ પાણી કરવાનું છે. ઠંડુ પાણી કરી, ઠંડુ પાણી છે એ ગોળને ફટાફટ ઠંડો કરવા માટે આપણને મદદરૂપ સાબિત થશે. થોડો ગોળ નાખ્યો, આંગળીથી ચલાવીએ. જો નીચે ગોળ ચોંટી જાય છે તો સમજવું કે હજી ચાસણી ઘણી કાચી છે. ઉખડીને આવી રીતે હાથમાં આવી જાય, પણ ઠંડી થયા પછી આપણે જો આવી રીતે કટ કરીએ છીએ તો અવાજ નથી આવતો, મીન્સ કે બટકતું નથી. ચાસણી પાકી ગઈ હોય તો એ બટકી જાય. એઝ સિમ્પલ એઝ that જેવી વાત છે, ખૂબ જ સરળ પદ્ધતિ છે. હજી આપણે એને બેથી ત્રણ મિનિટ સુધી પકાવીશું તો ધીમા તાપે એ ચાસણી છે પાકી જશે. ભક્તો, સતત એક મિનિટ સુધી આપણે ગોળને ચલાવતા રહ્યા છીએ અને જોઈએ છીએ તો ગોળ હવે લાલ દેખાઈ રહ્યો છે, જે આપણે જે કલર જોઈએ છીએ એની નજીક પહોંચી ગયો છે. હજી આપણે ઉતાવળા નથી થતા, હજી ફરીવાર ચેક કરીશું. કદાચ બે ત્રણ વાર ચેક કરવું પડે તો પણ વાંધો નથી, એ ઈચ્છનીય છે અને માફીને પાત્ર છે. પણ જો મિસ્ટેક થઈ ગોળનો પાયો કરવામાં તો આગળ જતાંય આપણને દાંતે એ ચીક્કી ચોંટશે અને બરાબર મજા નહીં આવે. હાલ જે આપણે ચેક કરી રહ્યા છીએ તો દાણો આપણા હાથમાં આવી જાય છે, પણ હજી જેવું જોઈએ એવો કટાકો બોલતો નથી, મતલબ હજી પાયો પાક્કો આવ્યો નથી. હજી આપણે એક મિનિટનો ટાઈમ આપીએ. ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખી છે. હું ફરીવાર એકવાર જોઈ લઉં છું. ઠંડુ પાણી હશે ને એ આપણને ફટાફટ પેલું કરવામાં મદદરૂપ સાબિત થશે. ફરીવાર અડધી મિનિટનો ટાઈમ આપણે આપ્યો છે અને હવે મારી શ્રદ્ધા ખૂટી છે એટલે હું ફરીવાર પાછો લાસ્ટ ટાઈમ ચેક કરું છું. જોઈએ છીએ, જો અવાજ આવવા માંડ્યો નીચેથી, જાણે કાંકરી ખખડતી હોય એવો અવાજ આવે છે. અને જોઈએ છીએ તો કટ કરતો અવાજ આવ્યો. બસ, આ અવાજ આપણે જોઈએ છીએ. ડન છે. હવે બસ આપણે તલને મિક્સ કરીએ. એ પહેલાં આપણી પાસે ફ્લેવર માટે ઇલાયચીનો પાવડર લીધો છે. એક મોટી ચમચી હું ઇલાયચીનો પાવડર નાખી રહ્યો છું. તમે વરિયાળી નાખી શકો છો, એ ઉપરાંત કોઈ લોકો કેસર નાખતા હોય છે સ્મેલ માટે, એ પણ સારું લાગતું હોય છે. ઘણા લોકો ઘી નાખતા હોય છે એક ચમચી, જે આપણે પણ નાખીશું યુઝ્યુઅલી, કેમ ન નાખીએ. ગાયનું ચોખ્ખું ઘી એ નાખવું જ જોઈએ અને ખાવું જ જોઈએ શિયાળામાં. ભક્તો, આપણે તલની માત્રા જે ચોઈસ કરેલી હતી એ જ પ્રમાણે પાંચસો ગ્રામ તલ છે અને પાંચસો ગ્રામ મેં ગોળ લીધો હતો, એટલે કશોય ડર આપણને છે નહીં વધવા ઘટવાનો. સારી રીતે એને ચલાવી લઈએ છીએ.
ભક્તો, મિશ્રણને ઠંડુ થતાં બેથી ત્રણ મિનિટનો ટાઈમ વચ્ચે હોય છે, એટલે બહુ હાંફળા ફાફડા થવાનું નહીં. પહેલાં જ તૈયારી કરી નાખવાની. વેલણ છે કે પછી જે થાળીમાં આપણે ઢાળવાના હોઈએ તો એને સારી રીતે ગ્રીસ કરી લેવાની અને બસ ઇઝીલી આપણે એમ લાગે કે હવે ગોળ મિક્સ થઈ ગયો છે, તરત જ એને ઢાળી લઈએ. ખૂબ જ સરળ છે. બસ થોડીક ધીરજતાપૂર્વક માઇન્ડ દોડાવીએ તો tal ni chikki બહુ જ ઇઝી છે. ચાલો, જો એકદમ સરસ થઈ ગયું છે. હવે આપણે આને ઢાળી લઈએ છીએ. હું કદાચ વેલણને ગ્રીસ કરવાનું ભૂલી ગયો હતો, એટલે હવે હું પાછળથી કરું છું, પણ વેલણને પણ ગ્રીસ કરી લેજો. મેં હાલ પિઝાનું જે વેલણ આવે છે ને એને હું યુઝ કરી રહ્યો છું. તમે કોઈ પણ સાદું ઘરનું વેલણ હોય, ભાખરી રોટલી વણવાનું, તો એ પણ લઈ શકાય છે. બહુ જ શ્રદ્ધાપૂર્વક ધીમી ગતિએ ચલાવતા રહીએ, જેવો આકાર આપણે આપવો છે. ભક્તો, જેવી કન્સિસ્ટન્સી આપણે જોઈતી હોય, જાડી અથવા પતલી, એ પ્રમાણે પાથરી દેવાની. વેલણથી પાથરીએ તોય વાંધો નથી, કદાચ વાટકી હોય એનાથી કરીએ તોય વાંધો નથી, પણ થોડીક બળની જરૂર પડશે એટલે ભારપૂર્વક આપણે કરવું પડે, કારણ કે વચ્ચે ઠંડી થવા માંડે એટલે. બસ આપણે જેવી જોઈએ છે એવી થઈ ગઈ છે. ભક્તો, tal ni chikkine પાથરા પછી બેથી અઢી ત્રણ મિનિટ સુધી ઠંડી થવા દેશું. સંપૂર્ણ ઠંડી થયા પહેલાં મહત્ત્વનું કામ એ છે કે આપણે એમના કાપા પાડી લઈએ. જો કાપા પાડવામાં થોડાક બી મોડા પડ્યા તો પછી આપણું ચપ્પુ કામ નહીં કરે. છેક સુધી કાપાને નીચે સુધી અડાડી દેવો જરૂરી નથી. જો ગરમ હશે થોડીક અને આપણે ઉપરથી જ કાપા પાડી દઈશું તો પણ ઠંડી થયા પછી આપણે એને બટકીને કાપી શકીશું, ભાંગી શકીશું. તમારી મનગમતી સાઇઝ પ્રમાણે તમે કાપા પાડી દેજો. આશરે અડધો કલાકનો ટાઈમ ગયો હશે. ચીક્કી ઠરી ગઈ છે. આપણે કાપા પાડી લીધા હતા એ આ જગ્યાએ કામ લાગે છે, ઇઝીલી કટ થઈ જાય છે. અને હા, આપણી છેલ્લી શરત, ઠાકોરજીને ધરાવવાનું ભૂલશો નહીં.